હેલો, જય માતાજી, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખજૂર બિસ્કિટ કેક. એના માટે મેં ખજૂર લીધા છે અઢીસો ગ્રામ જેટલા, એક બિસ્કિટનું પેકેટ લીધું છે, આ ખસખસ લીધી છે અને આ ઘર ઘી લીધું છે, ઘરનું ઘી છે. આમાં કંઈ બહુ ઝાઝી વસ્તુ જોતી નથી, એટલે આ સરસ સહેલાઈથી બની જાય છે અને એકદમ સરળ રીતથી બની જાય છે. તો ચાલો હું તમને આગળ બતાવું કે આપણે કેમ કરવાનું છે. આપણો ખજૂર થઈ ગયો છે રેડી, એને આપણે પીસી લીધો છે. હવે આપણે તવલું પણ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં એક મોટી ચમચી ભરીને આપણે ઘી નાખશું અને એમાં આપણે આ ખજૂર શેકી લેવાનો છે. સરખી રીતે આપણે એક રસ ખજૂરને કરી નાખવાનો છે. ઘી જો ઓછું લાગે તો તમે ઉપરથી ઘીને નાખી શકો છો. અને આપણે આવી રીતે હલાવ્યા કરવાનું છે એટલે સરસ થઈ જશે. હવે આપણો ખજૂર ખાવા પણ મળ્યો છે, તમે જોઈ શકો છો, એકદમ મુલાયમ. ગેસ થોડો ધીમો કરી નાખશું. ઘી ઓછું લાગે તો આપણે ફરીથી ઘી થોડો નાખશું. આપણો ખજૂર હવે ખાવા માંડ્યો છે. બે પાંચ પાંચ દસ મિનિટ સુધી એને આવી રીતે આપણે ઘીમાં શેકી લેવાનો છે, એટલે એક રસ સરસ થઈ જશે. હવે ખજૂર આપણો થઈ ગયો છે રેડી તૈયાર. હવે એને આપણે એક બીજા બાઉલમાં કાઢી લેશું. આવી રીતે બીજા બાઉલમાં કાઢી લેશું એટલે ઠરી જાય પછી આપણે એને કરી શકીએ. તો ચાલો આપણું થઈ ગયું છે તૈયાર. હવે આપણે એને બનાવશું. ગરમ છે થોડુંક, પણ ગરમ ગરમ જ બનાવવું પડશે. આપણે એની આવી રીતના થેપલી બનાવી લેવાની છે. થેપલી બનાવી અને આવી રીતે બિસ્કિટ ઉપર લગાડી લેવાની છે. એવી જ રીતે આપણે બીજી થેપલી બનાવી લેવાની છે.
એવી જ રીતે આપણે બીજી થેપલી પણ આવી રીતે માથે મૂકી દેવાની છે. બિસ્કિટને ફરતી આવી રીતે પેક કરી લેવાનું છે. જરાક ગરમ તો તમને લાગે, પણ ગરમ ગરમ કરશો ને એમ જ સારું થશે. આવી રીતે બિસ્કિટને ફરતું આપણે પેક કરી લેવાનું છે. પછી એની માથે આવી રીતના બીજું બિસ્કિટ મૂકી દેવાનું છે, લગાડી લેવાનું છે અને બીજી થેપલી કરી લેવાની છે આપણે. આવી રીતે આપણે એને થેપલી કરી લેવાની છે. આવી રીતે આપણે એને ત્રીજા પડમાં પણ મૂકી લેવાની છે અને આમ પેક કરી લેવાની છે. એને બધી બાજુથી આપણે પેક કરી લેવાનું છે. વ્યવસ્થિત આવી રીતે એને પેક કરી લેવાનું છે બિસ્કિટને. ક્યાંય બિસ્કિટ દેખાવું ન જોઈએ એવી રીતે સરસ એને આપણે પેક કરી દેવાનું છે. આ તમે જોઈ શકો છો, એવી રીતે આપણે પેક થઈ ગયું છે. પછી એની માથે આપણે ખસખસ લગાડી લેવાનું છે આવી રીતે. એને આપણે અહીંયા મૂકી દઈશું. આ આપણા થઈ ગયા છે બોલ તૈયાર. હવે આપણે એના પીસ કરી લેશું. ગરમ ગરમ હોય ત્યાં જ આપણે એના પીસ કરી લેવાના છે. આવી રીતે કરી લેવાના છે એના પીસ ચાકુની મદદથી. જોઈ શકો છો તમે, જોઈ લો. એવી રીતે પછી બીજાના કરી લેવાના છે આપણે. એવી રીતે આપણે ત્રણેય બોલના કરી લેવાના છે પીસ. અને આ જો તમે બાળકો ખજૂર નહીં ખાતા હોય અને બાળકોને આવી રીતે બિસ્કિટવાળું કરીને ખવડાવશો એટલે બાળકો ચોક્કસ આ વસ્તુ ખાશે ખાશે ને ખાશે જ તે. એને લંચ બોક્સમાં પણ તમે દઈ શકો. તો ચાલો, આપણા ખજૂર બિસ્કિટ કેક થઈ ગયા છે તૈયાર. જો તમને અમારી રેસીપી સારી લાગી હોય તો અમને કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, ભૂલતા જ નહીં મારા મિત્રો બધા.